હાલમાં ચાલી રહેલી લોકસભાની ચૂંટણીને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ડાંગ જિલ્લાના આહવા ખાતે રંગ ઉપવન મેદાન, વલસાડ ખાતે લોકસભાના ભાજપના ઉમેદવાર માટે જાહેર સભાને સંબોધી હતી. લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ દ્વારા જોરશોરથી પ્રચારકોને મેદાનમાં ઉતારી અને પ્રચાર કરવામાં આવી રહ્યો છે. જેમાં આજ રોજ વલસાડ લોકસભા બેઠક પર સમાવિષ્ટ ડાંગ જિલ્લામાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલ માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડાંગના આહવા ખાતે રંગ ઉપવન મેદાન ખાતે જાહેર સભાને સંબોધન કર્યું હતું. જેમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 280 ગામોમાં પીવાનું પાણી પહોંચાડવા માટે 866 કરોડ રૂપિયાના ખર્ચે તાપી જૂથ બલ્ક ડાંગ યોજનાનું કામ શરૂ કરી દીધું છે તેમ જણાવ્યું હતું. કાકરાપારથી તાપીની 78 કિલોમીટરની લાઇનનું 3 તબક્કામાં કામ પૂર્ણ કરવામાં આવશે. સાથે જ મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી કરવાની ગેરંટી સાથે જ મોદીએ વિશ્વમાં નામના અપાવી છે. બે દેશોના યુદ્ધમાં માત્ર એક ફોનથી આપણા વિદ્યાર્થીઓ પરત આવી જાય, એનાથી વધારે શું જોઈએ તેમ જણાવી ધવલ પટેલને જંગી મતોથી જીતાડવાની વાતો કરી હતી. Bureau report, NTC News, Navsari.
સાહેબની હર ઘર જલની ગેરંટી આદિવાસી જિલ્લામાં પૂરી કરવા આ ડબલ એન્જિન સરકારની કામગીરી વેગવંતી બનાવી છે. ડાંગના દૂર અંતરિયાળ વિસ્તારમાં 280 ગામોના અંદાજે 2.5 લાખ આદિવાસી લોકોને ઘર આંગણે પીવાનું પાણી આપવા માટે આપણે 866 કરોડ રૂપિયાની તાપી બલ્ક ડાંગ જૂથ પાણી પુરવઠા યોજનાનું કામ આપણે શરૂ કરી દીધું છે. કાકરાપારથી તાપી નદીના પાણી 78 કિલોમીટર લાંબી પાઇપલાઇન દ્વારા ડાંગમાં લાવીને 3 તબક્કામાં આપણે આ યોજના પૂર્ણ કરીશું અને ડાંગના આદિવાસીઓને સ્થાનિક કુવાની જગ્યા. તો મોદી સાહેબની ગેરંટી એટલે સંકલ્પથી સિદ્ધિ, વિઝનથી વિકાસ, સંકલ્પથી સમૃદ્ધિ, અંત્યોદયથી સર્વોદય અને આત્મનિર્ભરથી આત્મસન્માન. અને આ મોદી સાહેબની ગેરંટી છે. એટલે મોદી સાહેબની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી. આજે આપણે દરેક જણ જે રીતે દેશ દરેકે દરેક સેક્ટરમાં આપણે જોઈ રહ્યા છે, ખૂબ મોટા બદલાવ સાથે દેશ આગળ વધી રહ્યો છે. આજે દેશનું સન્માન આખા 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 દુનિયામાં સૌથી વધારે સન્માન કોઈ વડાપ્રધાને અપાયું હોય તે માન્ય નરેન્દ્રભાઈએ અપાયું, નરેન્દ્રભાઈએ અપાયું. આજે બે દેશના યુદ્ધ ચાલતા હોય અને માન્ય નરેન્દ્રભાઈના એક ફોનથી બે દેશ યુદ્ધ બંધ કરી દે અને આપણા વિદ્યાર્થીઓ પાછા આવે, એનાથી મોટું ગૌરવ કયું હોય? એનાથી મોટું ગૌરવ કયું? આજે દેશના 140 કરોડ દેશવાસીઓને માન્ય નરેન્દ્રભાઈએ જે ગૌરવ અપાયું, દેશ પર રાષ્ટ્રભક્તિ જગાઈ છે, એ માટે આપણે સૌએ સાથે મળી અને આ વખતે ભારતીય જનતા પાર્ટીના આપણા ઉમેદવાર ધવલભાઈને ખૂબ મોટા માર્જિનથી જીતાડે. આપણી બાજુની સીટ સુરતમાંથી તો આપણે બધાએ ભેગા થઈ અને સૌથી પહેલું, આખા દેશનું સૌથી પહેલું કમળ માન્ય નરેન્દ્રભાઈને આપણે સુરતથી મોકલી દીધું છે, સુરતથી મોકલી દીધું છે.